માંળીયા હાટીનાના વાંદરવડ ગામે વીજળી પડતા ત્રણ ભેંસોના મોત થયા છે. બનાવટની મળતી વિગત મુજબ બપોરના સમય 3 વાગ્યાના સમય વીજ ગાજ સાથે વરસાદ શરૂ થયો હતો. મોકાભાઈ પાલાભાઈ કેશોદની વાડીના ફળિયામાં બાંધેલ ત્રણ ભેંસો પર વીજળી પડતા ભેંસોના મોત થયા છે. પરિવારના સભ્યો જેવી ભેંસોના મોત થતી પરિવારમાં હતાશા ફેલાઈ.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.